હું સરકારી એન્જિનિયરિંગ કોલેજ મોડાસાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડૉક્ટર ઉમેશ ખરે બોલું છું મારી કોલેજમાં બે દિવસથી ગઈકાલે અને આજે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત આખી સંસ્થા માટેનું ટેકનો એન્ટરપ્રક્ટિવિટીની અંદર પ્રોગ્રામ ગોઠવવામાં આવેલું છે એ પ્રોગ્રામ ખાસ કરીને અધર ધેન ટેકનિકલ સ્કિલ ડેવલપમેન્ટ માટેનું ગોઠવામાં આવે છે જે એઆઈસીટીનું અને અમારી યુનિવર્સિટી ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી છે એની ગાઈડલાઇન્સ પ્રમાણે હોય છે અધર દેન ટેકનિકલ ઇવેન્ટ પણ કરવાના હોય છે એ એના પાર્ટ પાંચસો કરતાં વધારે છોકરાઓએ રજીસ્ટ્રેશન કરાયું એના માટે અને મોર દેન ટ્વેન્ટી થ્રી એક્ટિવિટીઝ કરવામાં આવી છે આજે પણ એક્ટિવિટી ચાલુ છે આ ફૂડ કોર્ટ બધા તમે જોયેલા હશે અને અમારે કોમ્પ્યુટરના એચ ઓડી મેડમ છે પિનલ મેડમ અને આઈટીના એચ એચઓડી બોરા સાહેબ છે એ લોકોની દેખરેખમાં અને આખી કોલેજની ટીમ છે એ લોકોએ સારી રીતે ઓર્ગનાઇઝ કર્યો છે અને છોકરાઓ બહુ રસ લઈને કામ મારું નામ હર્ષ યાદવ છે હું ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ મોડાસા કમ્પ્યુટર એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ છું આજે અને કાલે જે તારીખ હતી ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીએ અમારા કોલેજમાં સુડો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સ ઇવેન્ટ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પચીસથી વધારે ઇવેન્ટ્સ હતી અને એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સે એક્ટિવલી પાર્ટિસિપેટ કર્યું છે અને પાર્ટિસિપેશનનો નંબર છે અબવ ફાઇવ અને આ ઇવેન્ટમાં ટેકનિકલ નોન ટેકનિકલ અને ફન ઇવેન્ટ્સ છે જેમાં સ્ટેજ ઇવેન્ટ બી ઇન્કલુડેડ છે કે ભણવાની સ્કિલ્સ સાથે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં પણ અમને એન્કરેજ કરવામાં આવ્યા છે અમેશ એ સ્ટુડન્ટ્સ વોલેન્ટિયર બી કરીએ છીએ અને પાર્ટિસિપેટ પણ કરીએ છીએ આ ઇવેન્ટમાં આ ઇવેન્ટથી અમને ઘણી બધી સ્કિલ્સ ડેવલપ કરવામાં આવી છે જે રીતે અમારી સ્કિલ્સ અમારી એક્ટિવલી સ્પીકિંગ સ્કિલ્સ અમારી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝની સ્કિલ્સ અને ઘણી બધી બીજી સ્કિલ્સ પર અમારું ડેવલપમેન્ટ થાય છે આમાં ને આમાં બધાએ ખૂબ આનંદ મેળવ્યો છે એન્જિનિયરિંગ કોલેજ મોડાસા ખાતે સી વિદ્યાર્થીઓ તેમજ અન્ય વિભાગના વિદ્યાર્થીઓનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ થઈ શકે એ બાબતે અને તેઓની કોગ્નેટિવ સ્કિલ તેઓનો સાયકોમોટર સ્કિલ અને ઇકોનો ઇમોશનલ ઇન્ટેલિજન્ટની જે સ્કિલ છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકે તે માટે બે દિવસીય ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને ઘણા ફૂડ સ્ટોલ પણ બનેલા છે એમાંથી બે ફૂડ સ્ટોલ એવા છે કે જેમાં તમને લાઈવ પેઇન્ટિંગનો અનુભવ કરવામાં આવશે તમે એની સામે ઊભા રહો અને એ વિદ્યાર્થી તમારું પેઇન્ટિંગ ડ્રો કરી દેશે અને બીજો એક સ્ટોલ છે કે જે mà hath કે જેણે દીકરીઓએ વિદ્યાર્થીનીઓએ હાથેથી ઊંથીને ઊંથી બનાવેલી છે આઈટમ્સ અને એનું અત્યારે એ લોકો પ્રદર્શનમાં પણ મૂકેલું છે એની સાથે સોળથી વધારે ઇવેન્ટ્સનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને આજે સાંજે લગભગ ત્રણ વાગ્યા પછી ડાન્સ છે ડ્રામા છે પોએટ્રી છે એવી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આખી ઇવેન્ટમાં સીઈઆઈટીના બધા જ ફેકલ્ટી મેમ્બર્સ બધા જ વોલેન્ટિયર્સ અને બધા જ વિદ્યાર્થીઓએ ખાસ કરીને અમારા પ્રિન્સિપાલ સાહેબ સાહેબ શ્રી વાડે સાહેબ ખરે સાહેબ એચ ઓડી આઈટીના એચ ઓડી આઈટી ડૉક્ટર સાફવાન સાહેબ એ બધાએ જ બહુ ઉત્સાહભેર અમને સપોર્ટ કર્યો છે અને અમે અમને ખૂબ આભારી છીએ